માં તમે શું શું તમે પૂછ્યું?
મોટા બેન.
તમે શું પૂછ્યું માને? પૂછો તો પાછું.
ગઢાળી રહેતા ને ગઢાળી, એ ગઢાળી શું રાતે તમે જે ભાડે મકાનમાં રહેતા ત્યાં શું થતું?
હા, એ ભડકા થતા
શેમાં?
ચૂલા ઉપર
ખૂણા ઉપર આમ છે ને બધું આમ ચૂલો હતો.
ચૂલો ચૂલો
ચૂલામાં ભડકા થતા? કેમ કરતા?
એ તો ને
રાત્રે જોતા એ આ બેન બંને બે
અને
એમ
હાવ યંગ એજમાં એની
કબર ઘોડા તબડક તબડક હાલે એ વખત બધું હમ
એવો અવાજ આવતો.
સંભળાતું? અચ્છા, અને ભડકા કેવડા થાય? આમ કેટલા ઊંચા થાય ભડકા કે?
ભડકો કેવડો થતો?
ભડકા થતા એમ તો ઘણા
મોટા મોટા થતા ને એમ
ભડકામાં. એ તો મા એ તો એ મને આશ્વાસન આપતા. માંદા મારા ભાઈ મોટો માંદો નતો બહુ થઈ ગયો,
હા
બી ગયા આ લોકો.
એ બી ગયો હતો.
હા,
એ પાંચ મહિનાનો હતો ભાઈ.
મોટો દીકરો અત્યારે પાંસઠ વર્ષનો છે.
તો પાંચ મહિનાનું પાંચ મહિનાનું શું બીએ? એને ખબર નહીં હોય બીવાની પાંચ મહિનાના.
જોઈ ભડકાતા ભડકા.
ઘોડામાં બેસીને રમાડતા હતા અને એકદમ રાડ ઉપાડી દીધી.
હા
ચાર વાગ્યા સુધી રાડ ઉપાડી. પછી ત્યાં દરબાર ગામમાં હતા ને, પછી મારા પડખે મા હતા, પણ મા એ દરબારને બોલાવ્યા અને અમર પાયું તૈયાર જપ્યો મોટો મારો દીકરો.
હા,
એટલી રાડ જ ઉપાડી ચાર વાગ્યાની ઠેઠ રાતના નવ નવ દસ અગિયાર વાગ્યા સુધી.
ઓહો હો,
પછી દરબાર
અત્યારે જે દીકરો પાંચ પાંસઠ વર્ષનો, આ પાંસઠ વર્ષ પહેલાંની વાત છે.
અચ્છા, તો દરબાર, અચ્છા
દરબાર ગામમાંથી બોલે ભાઈ એને એને કોના માણસો બહુ સારા હો.
એમ.
હા, ગઢાડી
એ કયું ગામમાં?
ગઢાળી, આ આપણે અજાબ ગઢાળી.
ગઢ એ ક્યાં આવ્યું? હા, અચ્છા, શેરગઢ હજાબ પાસે.
મેદરડાને ઓલકો
હા,
એમાં એ ભડકા કેવડા કેવડા થતા? આમ ઊંચા ઊંચા થતા? બહુ ભડકા કેવડા થતા?
ભડકાતા હતા અને પાસે કબર હતી એટલે ઘોડા રાતે હાલતા તબડક તબડક.
અચ્છા અચ્છા અચ્છા, આમ એટલે આમ
કોણે તને કીધું તમને કે બીવા બીતાને હાયલા કરે એવું? બાપુએ દરબારે
પડખે આંકોના ચૂડામાં આપણે બાપ બેન ડોસીમાં હતા મોટા ઉંમરના. મને ભાભી કહેતા એ કે એવું કાંઈ મનમાં ન રખાય કે આ તો અહીં કબર છે ને એટલે કે ઘોડા નીકળતા હોય કે એમાં હું બીતી નહોતી કાંઈ.
નજરે જોયેલું એને.
તમે તમે ભડકા રોજ જોતા માં?
ના, રોજ ન જોતા.
તો
કબર રાતે સૂતા હોય ને તે ઘોડા આમ તબડક તબડક જતા હોય
ઉઈ ગયા હોય તો ન જોવે,
આ અને ભડકા ક્યારે દેખાય તમને?
ઊંઘ ઊંઘ ઉડી જાય.
ખૂણા પર. પેલા તો ઓલા રસોડું આમ ખાવા હતું ને કાચા વાળ.
આગું ને ચૂલા
હા,
હા,
એટલે રોજ દેખાતા એમ પૂછે છે, રોજ દેખાતા કે ક્યારેક ક્યારેક?
ક્યારે કહેજો, રોજ ન કહેજો,
અને ભડકા કેવડા હોય? આટલા ઊંચા હોય, આટલા ઊંચા હોય, કેટલા ઊંચા હોય?
થોડા થોડા આમ ભડકા, જાજા ને ક્યાંય.
ફૂટ ફૂટના?
હા,
અચ્છા,
ઘોડા હાયલા જતા એવું તબડક તબડક થાય.
અરે તો તો માણસ ફાટી રહે ને એમાં એવા ભડકા, ઘરમાં આવા ભડકા થાય. હવે પાંચ મહિનાનું બચ્ચું બી ગયું હોય તો પછી.
આ બેન ને બંને ભજનાનંદી હતા, એટલે બહુ કાંઈ અસર ન થાય, હુઈ જતા, ઊંઘ આવી જતી, આમ થતા હશે દરરોજ ભડકા, પણ ભજનાનંદી હતા.
હા, પછી તમે ઈ મકાનમાં કેટલા વર્ષ રહ્યા, ભડકાવાળા મકાનમાં?
આ બદલીથી ત્યાં સુધી ન્યા ન્યા
બે વર્ષ, બે વર્ષ,
તો
બે ત્રણ કા
બે વર્ષ.
તમને બીક ન લાગતી?
કાંઈ બીક ન બીક છે નહીં, રાખવાની જ નહીં.
ઓહો.
બીક બીક હવે તો ખાવાનું હોય થાય.
ગામડા પાસે ભાડાના મકાન ન મળે ને, એક હોય એ બાજુવાળા ડોશીભાઈ ન કીધું કે તમ તાર બીજા મુંજાતા એવા કે હાયલા કરે કે એવું આ કે બાજુમાં કબર છે ને, એટલે કે ઘોડાનું ની કંઈક હશે એવું, એટલે રાત્રે તો ઘોડા દોડાતા અવાજ આવે એનો અર્થ હું.
હા, હું હાયલા રાખે. હા, એવું કંઈક હશે.